નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર સૌથી પહેલાં તો વિડીયો આગળ વધે એના પહેલાં જોઈન કરી લે, કેમ કે આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન તમને મળતી રહે. દોસ્તો, આજે હોળીનો તહેવાર છે અને આજ રોજ જ એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. ભરતી રિલેટેડ ખૂબ જ સારી અપડેટ છે. તમે પણ જો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આવનાર ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ છો, અપડેટ મેળવવા માંગો છો, તો આપણા પ્લેટફોર્મને એકવાર વગર વિચારે જોઈન કરી લેવા વિનંતી. સ્ક્રીન પર અવેલેબલ છે ન્યૂઝનું કટિંગ. ન્યૂઝ કટિંગ પ્રમાણે આગામી સમયની અંદર ગુજરાત ગૌણ સેવા મંડળ વિવિધ ભરતીઓ કરશે અને દોસ્તો, આ વિવિધ ભરતીઓ સોળથી ત્રીસ એપ્રિલ દરમિયાન ફોર્મ ભરાશે. ખાસ ધ્યાન રાખજો, સોળથી ત્રીસ એપ્રિલ દરમિયાન ફોર્મ ભરી શકાશે. પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા પણ રહેશે. ચલો આગળ વાત કરીએ તો ગૌણ સેવા મંડળ આસિસ્ટન્ટ બાઇન્ડર સહિત એકસો ને ચોપન જગ્યા ઉપર ભરતી કરશે. દોસ્તો, એકસો ચોપન જગ્યા ઉપર જે ભરતી કરશે તેમાં વિવિધ છ સંવર્ગની ભરતીઓનો સમાવેશ થાય છે, જેમાં સૌથી પહેલી ભરતી આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણની ટોટલ છાસઠ જગ્યાઓ છે. આસિસ્ટન્ટ મશીન મેન વર્ગની ટોટલ સિત્તેર જગ્યાઓ છે. કોપી હોલ્ડર મશીન મેન વર્ગ ત્રણની દસ જગ્યાઓ છે. પ્રોસેસ આસિસ્ટન્ટની દોસ્તો વાત કરી લઈએ આપણે, તો પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટે ત્રણ જગ્યા છે. ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણ માટે પણ ટોટલ પાંચ જગ્યાઓ છે, જ્યારે ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણ માટે ટોટલ પાંચ જગ્યાઓ છે. એમ થઈને લગભગ એકસો ચોપન જગ્યાઓ પર ભરતી થશે. તો સોળથી ત્રીસ એપ્રિલ દરમિયાન ફોર્મ પણ ભરી શકાશે. ખૂબ જ સારી અપડેટ છે દોસ્તો. વધુ માહિતી આવનાર વિડીયોમાં તમને મળશે. તો ફટાફટ આપણા પ્લેટફોર્મને એકવાર વિચાર્યા વગર જોઈન કરી લેવા વિનંતી. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.